જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પવિત્ર બારસ વાર્તા પ્રસંગ. પવિત્રા બારસ શા માટે મનાવવામાં આવે છે, પુષ્ટિ માર્ગમાં પવિત્રા બારસનું શું મહત્ત્વ છે? તો મિત્રો, તમને આવા જ વિડીયા જોવા ગમતા હોય તો મારી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પવિત્ર એકાદશીની રાત્રિએ જ્યારે શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજીની મધ્યે સંવાદ થઈ રહ્યા હતા, ત્યારે ત્યાં નજીક શ્રી દામોદર દાસ હરસાનીજી સૂઈ રહ્યા હતા. સંવાદથી તેમની નિંદ્રા દૂર થઈ. તેઓએ આ સંવાદ સાંભળી રહ્યા હતા. શ્રી મહાપ્રભુજી પ્રત્યેની અનંત શ્રદ્ધા હોવાથી તેઓ જાગ્યા નહીં. જ્યારે સંવાદ પશ્ચાત ઠાકોરજી અંતઃધ્યાન થઈ ગયા. શ્રી વલ્લભે હરસાનીજીને પૂછ્યું, દમલા, કુછ સુન્યો? ત્યારે હરસાનીજી વિસ્તારમાં જાણતા હેતુ તથા ગુરુની મહત્તાનું ઉદાહરણ સ્થાપવા માટે કહ્યું, સુન્યો તો સહી, પર સમજ્યો નહીં. અહીં શીખવા યોગ્ય ભાવ એ છે કે સેવક ગુરુથી મોટા ના હોય. પ્રભુની સાથે જોડાયેલ આંતરિક અને ગૂઢ ભાવ માત્ર ને માત્ર ગુરુના સાનિધ્યમાં રહીને જ શીખી શકાય છે. ત્યારે મહાપ્રભુજીએ વિસ્તારમાં સમજાવ્યું. બીજા દિવસે શ્રાવણ સુદ બારસે મહાપ્રભુજીએ દામોદર દાસને યમુનાજીમાં સ્નાન કરી આવવા કહ્યું. જ્યારે દમલાજી સ્નાન કરીને આવ્યા પછી શ્રી મહાપ્રભુજીએ સર્વપ્રથમ બ્રહ્મસંબંધ દમલાજીને આપ્યું. દામોદરદાસ હરસાનીજી સર્વપ્રથમ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ બન્યા. પછી શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી, દમલા, યહ માર્ગ તેરે લીએ પ્રગટ કિયો હૈ. દમલાજી બધા વૈષ્ણવોના પ્રતિનિધિ છે, તેથી જાણી શકાય છે કે આ માર્ગ વૈષ્ણવનો છે. આવી રીતે શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગની સ્થાપના કરી. આ કારણથી આજના દિવસને સમગ્ર પુષ્ટિ સૃષ્ટિ માટે મહત્વપૂર્ણ દિવસ છે. શ્રાવણ સુદ બારસને પવિત્રા બારસ કહેવાય. સંવત પંદરસો ઓગણપચાસના શ્રાવણ સુદ બારસને દિવસે પરમ ભગવતીય શ્રી દામોદરદાસ હરસાનીજીને સૌપ્રથમ બ્રહ્મ સંબંધ મંત્રની દીક્ષા આપી હતી. આજનો દિવસ પુષ્ટિ માર્ગનો સ્થાપના દિવસ કહી શકાય. શ્રી દામોદરદાસજીએ સૂતરનું પવિત્રું સિદ્ધ કરી શ્રી મહાપ્રભુજીને ધરાવ્યું હતું અને મિશ્રી આરોગાવી હતી. ત્યારથી આ દિવસે પોતાના શ્રી ગુરુદેવને પવિત્રા ધરાય છે. ગુરુદેવ વિરાજતા ના હોય તો વલ્લભકુળના બાળક ગામમાં વિરાજતા હોય તો તેમને અથવા ગુરુદેવના ચિત્રજીને પવિત્રું ધરાવી તથા શક્તિ ભેટ ધરવામાં આવે છે. મિશ્રી પણ ધરવામાં આવે છે. ત્યાર પછી વૈષ્ણવો અરસપરસ એકબીજાને પવિત્રા પહેરાવે છે અને મિશ્રી ખવડાવે છે અને મિશ્રી લેવડાવે છે. ગુરુદેવને પવિત્રા ધરાયા પછી વૈષ્ણવે પોતે પવિત્રું ધરે છે અને મિશ્રી લેવરાવે છે. ગુરુદેવને પવિત્રા ધરાવ્યા પછી વૈષ્ણવ પોતે પવિત્રું ધરે છે. તેનો ભાવ એ છે કે શ્રી ઠાકોરજી સહિત વ્રજભક્તો તેમજ શ્રી ગુરુદેવને પોતાના હૃદયમાં પવિત્રા દ્વારા ધારણ કરે છે.
વૈષ્ણવોને અરસપરસ પવિત્રા ધરી મિશ્રી લેવડાવવાનો ભાવ એવો છે કે આપણી પુરાણી પહેચાન છે. એકબીજાના લીલા સ્વરૂપના અનુસંધાન દ્વારા એકબીજાના હૃદયમાં વિરાજતા શ્રી ઠાકોરજીને પવિત્રા ધરાય છે. મિશ્રી રસરૂપ છે, તેથી મિશ્રી જરૂર લેવડાવવી જોઈએ. સામાન્ય રીતે રાખડી ધરાય તે પહેલાં જ પવિત્રા બાળકોને ધરાવવા જોઈએ. જો કોઈ બાધક હોય તો જન્માષ્ટમી સુધીમાં પવિત્રા ધરાવવા જોઈએ. સૂતરનું પવિત્રું સફેદ છે, તે નિર્ગુણ છે, તે શ્રી ચંદ્રાવલીના ભાવથી પ્રગટે છે. તેના પર જે કેસર લગાડવામાં આવે છે તે શ્રી સ્વામિનીજીના ભાવથી લગાડવામાં આવે છે. આ પવિત્રા બારસના ઉત્સવના હરિ, ગુરુ અને વૈષ્ણવના ચરણોમાં દંડવત પ્રણામ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.